નમસ્કાર, હું છું કેશ્વી જાડિયા અને આજે આપની સમક્ષ રજૂ કરવા જઈ રહી છું Gopal Dhakan દ્વારા રચાયેલ એક ગીત, જેનું શીર્ષક છે અચરજ. આંબાને ફૂટ્યા છે વેંત વેંત કાંટા, આંબાને ફૂટ્યા છે વેંત વેંત કાંટા ને બાવળીએ ખીલ્યા છે ફૂલ. આંખીઓને ઉગ્યા છે કાન કંઈક એવા કે વાત કોણ કરશે કબૂલ? શિયાળિયાએ આંખિયુંમાં આંજ્યું છે આંજણ, શિયાળિયાએ આંખિયુંમાં આંજ્યું છે આંજણ ને ભૂંડણીઓ પાયલ રણકાવે. ઘુવડના કાંડે છે મોટું ઘડિયાળ, ઘુવડના કાંડે છે મોટું ઘડિયાળ, હવે દી ને રાત સરખા બતાવે. મકોડા પાંચ સાત ઉભરાતા જોઈ હવે વઢિયારા ચાટે છે ધૂળ, મકોડા પાંચ સાત ઉભરાતા જોઈ હવે વઢિયારા ચાટે છે ધૂળ. આંખીઓને ઉગ્યા છે કાન કંઈક એવા કે વાત કોણ કરશે કબૂલ? ઉંદરોને આવ્યા છે શીંગ બહુ મોટા, ઉંદરોને આવ્યા છે શીંગ બહુ મોટા ને કીડીઓએ પાડી છે ઢેલ. કાગડાની પાસે તો ઠીકરું ઘસાવીને હંસલાઓ ઉતારે મેલ, કાગડાની પાસે તો ઠીકરું ઘસાવીને હંસલાઓ ઉતારે મેલ. વાનરનો વહીવટ, વાનરનો વહીવટ ભાઈ એટલો વિશાળ, એના ગોતિયા જડે નહીં મૂળ. આંખીઓને ઉગ્યા છે કાન કંઈક એવા કે વાત કોણ કરશે કબૂલ, કે વાત કોણ કરશે કબૂલ? અચરજ, Gopal Dhakan.